દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ગ્રુપમાં જોડાવા માટેનો વોટ્સએપ નંબર સ્ક્રીન ઉપર મૂકેલો જ છે અને હું જેવો ફ્રી થઈશ એ રીતે નંબર સેવ કરીને એમાં જોઈન્ટ કરતો જ જાઉં છું. એટલે જેને જેને ગ્રુપમાં જોડાવવું હોય એ રિક્વેસ્ટ મોકલી દેજો મિત્રો. આવતીકાલે 200 કિલોમીટર દૂર હિંમતનગરમાં સવારે 8:30થી 10:30 2 કલાકનો પ્રોગ્રામ છે. 6 વાગે નીકળવાનું છું. ગાડીમાં સમય મળે, ગાડીમાં બેઠો બેઠો હું આ બધું સેવ કરી દઈશ બધાને. હવે તો વેકેશન છે મારે 35 દિવસ, એટલે ટાઈમ ફૂલ મળી રહેશે. વેકેશન દરમિયાન જેટલા લોકોને ગ્રુપમાં જોડાવો બધા જ, તમે તમારા બીજા કોઈ હોય, એમને સગાવાલા હોય, કોઈ મિત્ર વર્તુળો હોય, એમને પણ જોઈન્ટ થવું હોય તો એમના નંબર મને રિક્વેસ્ટ મોકલતા રહેજો. મિત્રો, મારો કોઈ સ્વાર્થ નથી યાર, બધાને ખુલ્લેઆમ કહું છું, આખા સમાજને, આખી દુનિયાને સાહેબ બધાને કહું છું, મનહરભાઈ કુદરતનો ટપાલી બનીને આવ્યા છે અને કુદરતનો ટપાલી બનીને છેલ્લા શ્વાસ સુધી રહેવાના છે. મિત્રો, મારો કોઈ સ્વાર્થ નથી, બસ એક જ સ્વાર્થ છે, આપ બધાના આશીર્વાદ નો વરસાદ મારા પર વરસતો રહે. હું આશીર્વાદનો ભૂખ્યો છું, હું દુઆનો ભૂખ્યો છું. મારે પૈસો, ધન, સંપત્તિ, દોલત કશું જ નથી જોઈતું, કશું માન સન્માન કોઈ નહીં, કશું જ નહીં. નથી માન મોટાઈ, નથી ગુરુપણું જોઈતું. હું તો આખા જગતનો શિષ્ય છું. આ 11 વર્ષ પહેલા કહી ચૂક્યો છું મારા પુસ્તક, આજે કહું છું કે હું ગુરુ નથી, હું તો એક પોસ્ટમેન, એક સામાન્ય ચોથા વર્ગનો કર્મચારી, ટપાલી છું. પણ કુદરતનો ટપાલી, ગવર્મેન્ટનો ટપાલી નથી, હું કુદરતનો ટપાલી છું. એનો મને ગર્વ છે સાહેબ, એની મને ખુમારી છે. છેલ્લા શ્વાસ સુધી આ ખોડિયામાંથી પ્રાણ છૂટી જશે ને, પ્રાણ આ ખોડિયામાંથી અમે નીકળતા નીકળતા પણ સાહેબ લોકોના હાથમાં ટપાલો આપતા જઈશું કે લો લો આ ટપાલો, કુદરતની ટપાલો, અને ભવસાગર તરી જાઓ યાર, ભવસાગર તરી જાઓ. એક પૈસો ખર્ચવાનો નથી સાહેબ. મનહરભાઈ કોઈની પાસેથી લેવા માટે નથી જન્મ્યા.
મનહરભાઈ તો આપવા માટે જન્મ્યા છે. સપનામાં એવું ના વિચારશો. કોઈ દર્શક, કોઈ મુમુક્ષુ એવું ના વિચારે કાલે ઉઠીને મનહરભાઈ અમારી પાસે આટલા રૂપિયા માગશે, આટલા પૈસા માગશે. સપનામાં પણ ઊંડે ઊંડે આવો વિચાર હોય તો એને ધરબી દેજો યાર, કાઢી નાખજો. ક્યારેય ભૌતિક સંપત્તિ લક્ષ્મી માટે ક્યારેય હાથ હું લાંબો નહીં કરું, હું લેવા માટે નહીં. સાહેબ, કૃષ્ણનું જ્ઞાન, ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવા માટે મનહરભાઈ આયા છે. બસ, બીજો કોઈ સ્વાર્થ નથી. આપ બધા મને એવા આશીર્વાદ આપજો કે ભવો ભવ મને મોક્ષનો સંજોગ ભેગો થાય. બસ, મોક્ષને અનુકૂળ સંજોગો ભવો ભવ ભેગા થાય અને હાડમાં ચામડાનું શરીર છેલ્લા શ્વાસ સુધી માત્ર ને માત્ર આ ગીતા જ્ઞાન માટે ઘસાઈ જાય એવા આશીર્વાદ આપજો. બસ, આટલી ભૂખ છે મને, આ સિવાય કોઈ ભૂખ નથી સાહેબ, કોઈ ભૂખ નથી. કુદરતે બધું આપ્યું છે, પત્ની, બાળકો, ઘર, મકાન, ગાડી, બધું આપ્યું છે. શું જોઈએ મારે? નથી જોઈતું. મિત્રો, 12મો અધ્યાય 14મો શ્લોક, ભગવાન કે અદ્વેષ્ટા સર્વભૂતાનામ, અદ્વેષ્ટા સર્વભૂતાનામ મૈત્ર કરુણ એવ ચ. છેલ્લા 3 એપિસોડથી આપણે દ્વેષ ઉપર વાત કરી. પહેલો ગુણ, હે અર્જુન, જે ભક્તને સર્વભૂતાની, સાહેબ સર્વજીવ શબ્દ વાપર્યો છે, સર્વજીવ, એમાં હું તમે આવી જઈએ, એમાં હિન્દુ આવી જાય, એમાં ક્રિશ્ચન આવી જાય, એમાં મુસલમાન આવી જાય, એમાં શીખ આવી જાય, એમાં કૂતરું આવી જાય, એમાં ભૂંડ આવી જાય, એમાં ગધેડું આવી જાય, એમાં કબૂતર આવી જાય, ચકલી આવી જાય. જેમાં ચેતન તત્વ છે, જે જીવતું છે, એ બધા માટે અદ્વેષ્ટા સર્વભૂતાના, જીવ માત્ર પ્રત્યે જેને દ્વેષ નથી, અર્જુન મારો પ્રિય ભક્ત છે. બીજો ગુણ કયો? મૈત્ર કરુણ એવ છે. હે અર્જુન, જેનામાં મિત્રતાનો ભાવ છે, જીવ માત્ર માટે મૈત્રીનો ભાવ છે, મૈત્ર કરુણ એવ છે, જીવ માત્ર પ્રત્યે જેને કરુણા છે, જેને દયા ભાવ છે.
કોઈ માણસ વ્યભિચાર કરતો હોય ને તો એને કરુણા ઊભી થાય, અરે રે રે, આની શું ગતિ થશે, ભગવાન આને સદબુદ્ધિ આપ, એ જ્ઞાનના રસ્તે વળે એવી કરુણા ઊભી થઈ જાય. કોઈ ચોરી કરતો હોય, ખરાબ કર્મો કરતો હોય, અજ્ઞાની જીવો માટે કરુણા ઊભી થાય, એ મારો ભક્ત છે. જો આ લક્ષણો ભક્તના સાહેબ, માત્ર કપાળ ઉપર ટિલ્લું કરી દેવાથી, ગળામાં માળા પહેરી દેવાથી ભક્ત નથી થવાતો. એનો અર્થ એવો નથી કે ટીલું ના કરવું જોઈએ, તિલક ના કરવું જોઈએ અને માળા ના પહેરવી જોઈએ. એનું સાયન્સ, ફિઝિકલ સાયન્સ આખું અલગ છે સાહેબ, ફરી કોઈ વખત કહીશું. એ કરો, પણ ભગવાન કહે છે કે માત્ર તિલક અને માળા પહેરીશ કે ભગવા પહેરીશ એનાથી તું મારો ભક્ત નહીં બને. તારે મારો ભક્ત બનવું હશે ને તો મેં જે જ્ઞાન આપ્યું છે અર્જુનને 18 અધ્યાયનું, એનો 12મો અધ્યાય, એનો 14મો શ્લોક વાંચ તો ખબર પડશે. એ ભાવ, એ લક્ષણો તારામાં હશે તો તારા પર ભક્તનું લેબલ લાગશે, તો તું મારો સાચો ભક્ત છે. અધ્યાશા સર્વભૂતાના મૈત્ર કરુણા એવો છે અર્જુન, જેને જીવ માત્ર પ્રત્યે દ્વેષ નથી, જીવ માત્ર પ્રત્યે જેને કરુણા છે, દયા ભાવ છે, મિત્રતા છે, એ ભક્ત મને પ્રિય છે. થર્મોમીટર આપણે આપણી રીતે મૂકી દેવાનું છે કે આમાંથી આપણામાં કેટલું છે. દયા ભાવ રાખનાર કયું? સરોવર તરુવર સંત જન ચોથા વર્ષે મેં, અરે પરમારથ કે કારણ ચારો દરિયા દે. સરોવરનું પાણી બીજાના માટે હોય, બીજા પીવે, બીજા પીવે, એ પોતે ના વાપરે. 42 ડિગ્રીનો તાપ સહન કરી, તડકો સહન એ વૃક્ષ સહન કરે, એ ઝાડના છાંયડા નીચે હજારો વટે માર્ગો શીતળતાનો અનુભવ કરે, આરામથી ઊંઘી જાય, ઠંડક અનુભવે. એ ઝાડનો સ્વભાવ 42 ડિગ્રી પોતે સહન કરે, બીજાને ઠંડક આપે. સરોવર તરુવર સંતજન અને ચોથા વર્ષે મેં પરમારથ કે કારણ ચારો દરિયા દે. પરમારથ બીજાના સુખ માટે આ ચારે જણાએ શરીર ધારણ કર્યું છે. ચોથા વર્ષે મેં આકાશમાંથી જે વરસાદ વરસે છે સાહેબ, વરસાદનું પાણી હંમેશા બીજાના માટે હોય.
વરસાદના પાણીથી હજારો લોકો, હજારો ખેડૂતો અનાજ પકવે, એ અનાજ પકવે, એનાથી મારો ને તમારો, ધીરુભાઈ અંબાણીનો, મુકેશ અંબાણીનો સાહેબ, અમિતાભ બચ્ચનનો, સલમાન ખાનનો, મોદી સાહેબનો, અમેરિકાના રાષ્ટ્રપતિનો, ધારાસભ્યનો, મિનિસ્ટરનો બે ટાઈમનો પેટનો ખાડો એનાથી પૂરાય છે સાહેબ. કુદરત જે વરસાદ પાડે છે, ટેકનોલોજી તો હમણાં આવી, બાકી હજારો વર્ષોથી વરસાદ આધારિત ખેતી. વરસાદ પડે એમાંથી અનાજ પાકે, એનાથી મારું તમારું જીવન ચાલે યાર. કુદરત બે ટાઈમનો ખાડો પૂરે આપણો, જીવતા રાખે આપણે. મેઘ પણ બીજાના માટે વરસે છે, પોતાના માટે નહીં, આપણા માટે વરસે છે. આટલું જાણીને તો શીખો યાર કે આ શરીર શાના માટે છે, આ જીવન શાના માટે છે, મનુષ્ય જીવન. હું મારી જાતને ભક્ત કહેતો હોઉં તો મારું જીવન બીજાના માટે ઘસાઈ જવું જોઈએ, બીજાના સુખ માટે હોવું જોઈએ યાર. જો હું મારી જાતને ભક્ત કહેવડાવતો હોઉં, સમાજમાં ભક્ત તરીકે જાહેર કરતો હોઉં, સંત તરીકે જાહેર કરતો હોઉં, અને હું એસી રૂમમાંથી બહાર ના નીકળું, 5 સ્ટાર હોટલ જેવી રૂમની અંદર બેસી રહેતો હોઉં, એમાં બેસીને હું પ્રવચન કરતો હોઉં, કોઈ અર્થ નથી એનો, કોઈ અર્થ નથી. 50 લાખની ગાડીમાં હું ફરતો હોય અને 80 વર્ષની કોઈ વૃદ્ધ સ્ત્રી રસ્તા ઉપર ચાલતી જતી હોય, 42 ડિગ્રીમાં પગમાં ચંપલ ના હોય યાર, એક ગરીબડી, એક બાઈ, 80 વર્ષની બાઈ 42 ડિગ્રીમાં તડકામાં દજાતી દજાતી જતી હોય અને હું 50 લાખની ગાડી લઈને એસી ગાડીમાં જતો હોય, મારી જાતને હું ભક્ત કેવડાવતો હોય, સંત કેવડાવતો હોય, સાધુ કેવડાવતો હોય, ગુરુ કેવડાવતો હોય, અને મારી 50 લાખની ગાડી ગરીબડી બાઈ 42 ડિગ્રીમાં ચાલતી દજાતી બાઈને જોઈને મારી ગાડી જો ના ઊભી રહે અને મારી બાજુમાં એ બહેને હું ના બેસાડું ને તો ધૂળ પડી મારા સંતપણામાં, ધૂળ પડી મારા ભગવા લુગડામાં, ધૂળ પડી મારી કંઠીઓ અને માળાઓમાં, ધૂળ પડી મારા તિલકમાં. સાહેબ, આ સનાતન સત્ય, નગ્ન સત્ય કહી રહ્યો છું, કળિયુગનું નગ્ન સત્ય કહી રહ્યો છું.
નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. રે સંતને સંતપના નથી મફતમાં મળતા. નામની આગળ સંત શબ્દ લગાડવાથી કે નામ બદલી નાખવાથી સંત નથી થવાતું. સાહેબ, ભગવદ્ ગીતાના 12મા અધ્યાયમાં ભગવાન એને માન્ય નથી કરતા, માન્ય નથી કરતા. નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. સાહેબ, એમને એમ નથી મળતા. ઊભી બચારે કોઈ વેચાના, કોઈ તેલ કઢામાં તળતા. ભર બજારે કોઈ વેચાના, કોઈ તેલ કઢામાં તળતા. ત્રાજને તોડી જેને કાયાને કાપી, દિલડા એના નવ ડરતા. સંતને સંતપના નથી મફતમાં મળતા. ભરી બજારે કોઈ વેચાના. હરિશ્ચંદ્ર તારામતી યાર, રાજપાટ છોડી દીધો, ભર બજારે વેચાઈ ગયા. હરાજી થઈ, હરાજી થઈ, એક રાજાની હરાજી થઈ પરમાર્થ માટે, એક વચન માટે. સુધનવા ભક્તિ માટે સાહેબ તેલ કઢાની અંદર તળાયો સુધનવા. સીબી રાજાએ પોતાની જાતને કરવતથી કાપી નાખી યાર, જાતને દાનમાં આપી દીધી. એમને એમ સંત નથી બનાતું. સંત શબ્દ એમને એમ નથી લાગતો આગળ સાહેબ. નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. સંતને સંતપણા નથી મફતમાં મળતા સાહેબ. ભગવદ્ ગીતા ના પાડે છે, તારા બાહ્ય દેખાવની અમારે મન કોઈ વેલ્યુ નથી. 12મા અધ્યાયમાં કોઈ પણ જગ્યાએ આ ફિઝિકલ વેશ વિશે લખ્યું હોય, સાહેબ હું ગુલામ થઈ જાઉં, આખી જિંદગી એને દંડવત કરી એના ચરણ ધોઈને એનું પાણી પીવું યાર. 12મા ધોરણની અંદર 12મા અધ્યાયમાં જે ભક્તના લક્ષણો કયા છે ને, એ લક્ષણોમાં એક પણ લક્ષણ બહારનું ફિઝિકલ નથી કહ્યું કે સફેદ વસ્ત્રો પહેરશે, ભગવા વસ્ત્રો પહેરશે, તિલક કરશે, માળા કરશે, દીવાબત્તી કરશે, આ બધું કરશે, એ મારો ભક્ત છે એવું ક્યાંય નથી કહ્યું 12મા અધ્યાય. પણ 12મા અધ્યાયમાં કહેલા ભક્તના લક્ષણોમાંથી એકાદ લક્ષણ મેં તમે આત્મસાત કર્યું હશે તો પછી એ ભગવા પહેરેલા હશે તોય ચાલશે, પેન્ટ ને ટી શર્ટ મનહરભાઈની જેમ પહેર્યું છે તોય ચાલશે. ભગવાન કહે છે કે 12મા અધ્યાયમાં કહેલા લક્ષણો, એમાંથી 2-4 લક્ષણો તારામાં હશે ને તો તું બ્રહ્મચારી હશું તોય ચાલશે, તું જંગલમાં તપ કરતો હશું તોય ચાલશે, અને તું પૈણેલો યાર, પત્ની વાળો, બૈરો છોરો વાળો હશું તોય ચાલશે. જા, પછી ઝૂંપડીમાં રહેતો હશું તોય ચાલશે, અને 1 કરોડના બંગલામાં રહેતો હશું તોય ચાલશે. એ તારું પ્રારબ્ધ કર્મ છે, એ તારું ઉદય કર્મ છે, એની સાથે અમારે કોઈ લેવા દેવા નથી. અમારે તો મેં જે 12મા અધ્યાયમાં ભક્તના લક્ષણો કયા છે એમાંથી વધારે નહીં પણ 60, 70, 80 વર્ષના આયુષ્યની અંદર એક લક્ષણ તે જો આત્મસાત કર્યું હશે ને તો તારા ઉપર ભક્તનું લેબલ લાગી જશે. સમજી લેજો, આ સનાતન સત્ય છે. સંત એકનાથ સંઘમાં ગંગા સ્નાન કરવા જાય અને ત્યાંથી પહેલા તો આ ટેકનોલોજી નહોતી, ફોર વ્હીલર, આ વ્હીકલ બીકલ કશું નહોતું તે સમયે. તો પગે ચાલીને જાત્રાઓ કરવાની હતી, ગાડાઓમાં બેસીને, બળદ ગાડાઓમાં, ઘોડાઓ ઉપર બેસીને ચાલતા સંઘ જાય. સંઘમાં જે 200-500 માણસો હતા એ બધા માણસોએ જેમ અત્યારે ચાલે છે એમ બધાએ ગંગાજળ ભરી લીધું. કોઈની પાસે લોટો હોય તો લોટો ભર્યું, ઘડો હોય તો ઘડો ભર્યો. તે વખત 5 લીટરના કારબા નતા, એટલે ઘડો ભર્યો, લોટું ભર્યું, આ બધું ભર્યું, લઈને નીકળ્યા ઘેર આવવા માટે. અત્યારે જે 42 ડિગ્રી પડે છે એવો ધમધોકતો તાપ, અને તાપની અંદર સંઘ આવે સાહેબ, અને એમાં વગડો આવે. એ વગડાની અંદર એક બીમાર ગધેડું, ગધેડું કહું છું સાહેબ, ગધેડું, બીમાર ગધેડું, બીમાર ગધેડું તડપે સાહેબ, 42 ડિગ્રી તાપની અંદર તડપે, તરસે એનો જીવડો જાય યાર. એકનાથે જોયું, એને પાણીની જરૂર છે આટલી ગરમીમાં. એક ઘડો ભરીને લાયા હતા એકનાથ ગંગાજળ. એક માન્યતા આપણી સંસ્કૃતિમાં કે માણસનું મૃત્યુ થાય છેલ્લી ઘડીએ એના મોઢામાં ગંગાજળ મૂકવામાં આવે તો એની સદગતિ થાય. આવી એક માન્યતા છે, વિજ્ઞાન નથી, માન્યતા છે, દંતકથા છે, એટલા માટે લઈ જાય.
અને એ ઘડો પાણી ગધેડાની પાસે લઈને જાય અને ગધેડાને ગંગાજળ પીવડાવે. એકનાથ, જુઓ સંત કોને કહેવાય, સંત શબ્દ કોની આગળ લાગે સમજજો બરાબર. આ મનુષ્ય અવતાર, આવા સંતને પકડજો, આવા સંતને પકડજો સાહેબ, તો મનુષ્ય અવતાર સફળ થશે. કોઈ અવરી દુકાનમાં ના ભરાઈ જતા. અને એટલે સંત એકનાથે ગળો પીવડાવવાનો શરૂ કર્યો. ત્યાં તો દોડતા દોડતા પેલા સંઘવાળા 8-10 જણા, હે એકનાથ, તને ભણ છે કે છે ગંગાથી આપણે આટલા કિલોમીટર આટલું ચાલીને એક 10-15 દિવસથી ચાલતા ચાલતા આયા, ગંગાજળ આપણે વજન ઉચકીને આટલું બધું લાયા, અને તને ભણ છે કે આ ગધેડાને તે કે ગંગાજળ પીવડાવાતું હશે? ગધેડાને ગંગાજળ પીવડાવાતું હશે? ત્યારે મારા કૃષ્ણને હસવું આવતું હશે. ગીતાની અંદર હું બોલ્યો, મમે વાંસો જીવલોકે જીવભૂત સનાતન સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટ. હે અર્જુન, જીવ માત્ર મારો અંશ છે, જીવ માત્રમાં પરમાત્મા છે, આત્મા એ જ પરમાત્મા છે. કૃષ્ણ રડી પડ્યા છે. કુરુક્ષેત્રના મેદાનમાં 700 શ્લોકનું ભાષણ કર્યું, એ ભાષણ મારું એડે ગયું. આટલા વર્ષો ગયા પછી મારી વાતને કોઈ ના સમજી શક્યા. મારો કૃષ્ણ રડી ગયો છે. આટલું મોંઘું, આટલું જ્ઞાન મેં આપ્યું, તોય છતી આંખે આંધળા થઈને ફરે છે. એમને ગધેડામાં ભગવાન ના દેખાય, ગધેડામાં હું ના દેખાયું યાર. સર્વસ્ય છે મમૈવાંશો જીવલોકે. ગધેડામાં ચેતન નથી, ગધેડામાં આત્મા નથી, એ જીવ નથી, એને સંવેદના નથી. ભગવાનને થયું છે. પૂનમ આવે મારા મંદિરો ભરચક થઈ જાય, લોકો રૂપિયાનો વરસાદ વરસાવે દાનપેટીમાં. નથી જોઈતા મારે એ રૂપિયા, મારું આપેલું જ્ઞાન છે, એ જ્ઞાનને આત્મસાત કરો. મારે રૂપિયા નથી, મારે રૂપિયા નથી જોઈતા, શું કરું? એટલે દ્વારકામાં બેઠેલા મારા કૃષ્ણ કનૈયાને થતું હશે, ડાકોરમાં બેઠેલા રણછોડજીને થતું હશે. પીળા પીતાંબરને જરકસી જામા મારે વાઘામાં નથી વીંટળાવું, પણ નમતી હાજે કોઈ વાલી વિજોગનના ઉના ઉના આહોડે નાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે પ્રભુ થઈ નથી પૂજા, ઘડવૈયા મારી મૂર્તિ ઘડવાની રહેવા, મારે કૃષ્ણ નથી બનવું. અને એ મૂર્તિ બની અને એના પર મારે પીળા પીતાંબરને જરકસી જામા મારે નથી પહેરવા. જાવા દો જટમુને જમના કિનારે જઈ વ્રજમાં હું વાંસળી વગાડું અને વનરાતે વનની કુંજ ગલીમાં આજે ગોપીઓને રાસડા રમાડું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી રહેવા દે, મને મૂર્તિ ના બનાવીશ પથ્થરમાંથી, આ લોકો મને જેલમાં પૂરી દેશે, હું ગભરાઈ જઈશ ત્યાં, મારાથી નહીં ટકાય. સોનાના થાળમાં ને 56 પકવાન મારા ભક્તોને મૂકી કેમ ખાવું, પણ ભેલુડા માનવીની ઝૂંપડીમાં જઈને આજે છાસને રોટલો ખાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે પ્રભુ થઈ નથી પૂજા. અને એકનાથે રહેવા દે, રહેવા દે, રહેવા દે, ગધેડાને ગંગાજળ ના પીવડાવાય. ત્યારે એકનાથ એટલું બોલેલા, તમારા મન ગધેડો હશે, મારા મન તો મને હાડમાં ચામડાના શરીરની અંદર પરમાત્મા દેખાય છે. તમારા મને ગધેડામાં મને કોઈ ફેર નથી દેખાતો. તમારે મારું હાડમાં ચામડાનું શરીર છે, ગધેડાનું હાડમાં ચામડાનું શરીર છે. મારા તમારામાંય પરમાત્મા છે, એમાંય પરમાત્મા છે. અને ગધેડાને ગંગાજળનો ઘડો પીવડાવી દીધો અને ગધેડાનો જીવ બચાવી લીધો એકનાથ. આને સંત કહેવાય સાહેબ. આ સંતની પરિભાષા જુઓ તમે. ભૂતકાળમાં જે સંતો મહાપુરુષો થઈ ગયા, જેણે બીજાના માટે હાડકાનું ખાતરને લોહીનું પાણી કરી દીધું, આખી જિંદગી પરમાર્થ માટે, પરોપકાર માટે, બીજાના સુખ માટે કાઢી નાખી સાહેબ. એટલે બોલ્યા બીજું લક્ષણ અર્જુન, પહેલું લક્ષણ ભક્તનું, જીવ માત્ર પ્રત્યે જેને દ્વેષ નથી એ મારો ભક્ત છે. જીવ માત્ર પ્રત્યે અને જેને સર્વ જીવોમાં મિત્રતાનો, પોતાપણાનો ભાવ ઊભો થાય છે, મારામાં જે આત્મા છે, મારામાં જે ચેતન તત્વ છે, એ જ ચેતન તત્વ જીવ માત્રમાં છે. પશુ પક્ષી જાનવર હોય કે આ દુનિયાનો કોઈ પણ માણસ હોય, કોઈ પણ ધર્મ જ્ઞાતિ, ધર્મ જ્ઞાતિ નાત જાત સંપ્રદાયના ભેદભાવ તો અજ્ઞાની લોકોએ ઊભા કર્યા છે સાહેબ. ભગવાન તો કહે છે મમૈવાંશો જીવલોકે, જીવ માત્ર મારો અંશ છે. અર્જુન, જીવ માત્રમાં જેને મિત્રતાનો ભાવ છે, પોતાપણાનો ભાવ છે, તત્વે કરીને આત્મતત્વ કરીને બધાય પોતાના એક સરખા લાગે છે, જેને કોઈ ભેદભાવ નથી, નાત જાત જ્ઞાતિ સંપ્રદાય ધર્મનો ભેદભાવ નથી, એવી દ્રષ્ટિ જેને પ્રાપ્ત કરી છે એ મારો ભક્ત છે. અને જીવ માત્ર પ્રત્યે દયાભાવ છે, કરુણાભાવ છે, જેવો એકનાથનો હતો એવો જેનામાં દયાભાવ કરુણાભાવ છે એ મારો ભક્ત છે સાહેબ. આ બે લક્ષણો કયા ભક્તના? હજુ તો ઘણા બધા બાકી છે લક્ષણો. એ લક્ષણોમાંથી એક લક્ષણ આપણે દ્રષ્ટિમાં, હું વર્તનમાં નથી કહેતો, દ્રષ્ટિમાં, અંદર દ્રષ્ટિમાં જો આવશે ને તો હું માનીશ કે આજે 9 મહિનાથી મનહરભાઈ ના નિમિત્તે જે આ વાણી નીકળી રહી છે એ સફળ થઈ ગઈ યાર. એક લક્ષણ જો દ્રષ્ટિમાં આવશે ને તો મારો તમારો આ મનખાદેશ સફળ થઈ ગયો એવું સમજજો સાહેબ. આવું અદ્ભુત જ્ઞાન 5260 વર્ષ પછી આટલી સરળ ભાષામાં ખુદ આ મનહરભાઈએ પણ કલ્પના નહોતી કરી કે જેની લાયકાત નથી, જેની યોગ્યતા નથી, એવા મનહરભાઈના નિમિત્તે નીકળશે, કલ્પના પણ નહોતી કરી. મિત્રો, વળગી રહેજો આ જ્ઞાન, ચિંતા ના કરશો. આવતીકાલે સાંજે 7 વાગે ફરી મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.